મિત્રો, આજની આ થોડીક મિનિટોની વાતચીત જો તમે પૂરા દિલથી સાંભળી લો, તો એવું બની શકે છે કે તમારી બધી બેચેની, બધો બોજો, બધી ઉલઝનો એવી રીતે અચાનક સાફ થઈ જાય જેમ વાદળો વચ્ચેથી સૂર્ય ફૂટી નીકળે. કારણ કે જે વાતો પર તમે રાતો જાગો છો, જે ચિંતાઓએ તમારું દિલ દબાવી રાખ્યું છે, એ જ વાતો આજ પછી તમને હસવાનું કારણ બની શકે છે. બસ એક વિનંતી છે કે આ વિડીયોને વચ્ચે છોડશો નહીં, કારણ કે આ વાતો માત્ર સાંભળવાની નથી, મહેસૂસ કરવાની છે. અને જો તમે એને મહેસૂસ કરી લીધી તો તમને એ જ શાંતિ મળશે જેની શોધમાં તમે અહીં સુધી પહોંચ્યા છો. ચાલો આજે દિલથી વાત કરીએ. તમે ક્યારે ધ્યાન આપ્યું છે કે જ્યારે આપણે જન્મીએ છીએ ત્યારે બિલકુલ ખાલી હાથે આવીએ છીએ? કોઈ બોજા સાથે નહીં, કોઈ ચિંતા નહીં, કોઈ ડર નહીં, ફક્ત ભરોસો. અને જેમ જેમ આપણે મોટા થતા જઈએ છીએ, એ ભરોસો ધીમે ધીમે ચિંતામાં બદલાતો જાય છે. નાની નાની વાતો ધીમે ધીમે આપણા મનમાં ગાંઠ બનીને જામી જાય છે અને આપણે ભૂલી જઈએ છીએ કે આ મન, આ આત્મા કોઈ જેલખાનું નથી. આપણે એ પક્ષી જેવા બની જઈએ છીએ જે પોતાના પાંખ ફેલાવીને ઉડી શકતો હતો, પણ પોતે જ દોરડામાં બંધાઈને રહેવાનું પસંદ કરી લીધું. ત્યારે તમે પોતાની જાતને પૂછ્યું છે કે જે વાતોની ચિંતા તમે કરો છો, શું એ ખરેખર તમારા હાથમાં છે? શું એ ખરેખર તમારી જ જવાબદારી છે? શું તમે ક્યારે જોયું છે કે જે બ્રહ્માંડે તમને જન્મ આપ્યો છે, એ જ બ્રહ્માંડ દરેક છોડને પાણી આપે છે, દરેક પંખીને દાણા આપે છે, દરેક નદીને રસ્તો આપે છે? શું એ બ્રહ્માંડ તમારી ચિંતાઓને નહીં સંભાળી શકે? એ જ તો સૌથી મોટો ભ્રમ છે. આપણે સમજીએ છીએ કે આપણે જ બધું સંભાળી શકીએ છીએ. આપણે સમજીએ છીએ કે આપણી કોશિશ જ બધું છે અને એ જ કોશિશમાં આપણે ભૂલી જઈએ છીએ કે ક્યારેક બધું છોડી દેવું જ સૌથી મોટી કોશિશ હોય છે.
મનની અંદરની બધી ગાંઠો ખોલીને બધી ચિંતાઓ બ્રહ્માંડને સોંપી દેવી એ જ સાચી શાંતિ છે. કારણ કે જ્યાં સુધી તમે દરેક વાતને પોતાના હાથમાં રાખવાની કોશિશ કરતા રહેશો, ત્યાં સુધી તમારા હાથ ક્યારેય ખાલી નહીં થાય અને જ્યારે હાથ ખાલી નહીં થાય તો નવું કંઈ પકડી પણ નહીં શકો. એ જ કારણ છે કે ઘણી વખત તમે વિચારો છો કે મેં એટલી મહેનત કરી, એટલું રડ્યું, એટલું દોડ્યું, છતાં પણ કંઈ કેમ ન થયું? કારણ કે તમે છોડ્યું નહીં. તમે ભરોસો ન કર્યો કે કોઈ બીજી શક્તિ પણ છે જે તમારાથી હજાર ગણી વધારે જાણે છે, જે તમારી નબજથી પણ વધુ તમને ઓળખે છે, જેની પાસે તમારાથી વધુ સારી યોજના છે. હવે કોઈ કહી શકે કે આ તો માત્ર પુસ્તકોની વાતો છે, વાસ્તવમાં કોણ સંભાળે છે? તો હું તમને પૂછું, એ રાત કોણ સંભાળે છે? જ્યારે તમે સૂઈ જાઓ છો, જ્યારે તમે બેહોશ પડ્યા હો, ત્યારે તમારું દિલ કોણ ધડકાવે છે? જ્યારે તમે લાચાર થઈ જાઓ છો ત્યારે હવા કોણ ચલાવે છે જેથી તમે શ્વાસ લઈ શકો? દરેક સૂર્ય કોણ ઉગાડે છે? દરેક ચંદ્રને પૂરી રાત લટકાવીને કોણ રાખે છે? જો એ બધું સંભાળી શકે છે, તો તમારી ચિંતાઓ શું એના માટે મોટી છે?
કહેવાય છે કે ભરોસો કરવો પણ એક કળા છે અને આ કળા આપણે ધીમે ધીમે શીખવી પડે છે. બ્રહ્માંડ પર ભરોસો કરવો શીખો. પોતાની ચિંતાને બ્રહ્માંડની ખોળામાં મૂકી દો. એનો નિયમ બિલકુલ સીધો છે. જે છોડી દે છે એના હાથમાં એ આપી દે છે. જે કસીને પકડે છે એની પાસેથી ધીમે ધીમે બધું છીનવી લે છે. એટલે જો તમે ખરેખર ઈચ્છો છો કે બધું ઠીક થઈ જાય, તો પહેલાં પોતાને આ ભ્રમથી મુક્ત કરો કે તમે જ બધું કરી શકો છો. વિશ્વાસ કરો, તમે તમારી દરેક સમસ્યાનો ઉકેલ નથી જાણતા, પણ જેણે તમને બનાવ્યા છે એણે દરેક સમસ્યાનો ઉકેલ પહેલેથી જ રાખ્યો છે. તમે બસ એટલું કરો કે પોતાની અંદરથી આ BojoUtariને એને સોંપી દો. કહી દો, હે બ્રહ્માંડ, મેં અત્યાર સુધી જેટલું કરી શક્યું એ કર્યું. હવે આ બોજો તારો, તું જે કરવું હોય તે કર, હું ભરોસો રાખું છું. એ જ તે શબ્દો છે જે તમારી અંદર એક અદ્ભુત શક્તિ જગાવી દે છે. એ જ તે ભાવ છે જે તમારી આસપાસ એવું કવચ બનાવી દે છે કે પછી કોઈ પણ દુઃખ સીધું તમારી અંદર નહીં ઉતરે.
અને ધીમે ધીમે તમે મહેસૂસ કરો છો કે જે વાતો પર તમે રાત દિવસ રડતા હતા એ વાતો પોતાની જાતે જ ઉકેલાઈ રહી છે. જાણે કોઈ અદૃશ્ય હાથ તમને સંભાળી રહ્યો હોય, જાણે કોઈ અનદેખી રોશની તમારા રસ્તાઓ સાફ કરી રહી હોય. અને આ ચમત્કાર ત્યારે થાય છે જ્યારે તમે ભરોસો કરો છો, જ્યારે તમે કહો છો, હવે તારા હવાલે. એક વાત વધુ યાદ રાખજો, ચિંતા ક્યારે તમારા કાલને સારું નથી બનાવતી, એ તો ફક્ત તમારા આજને બરબાદ કરે છે. ચિંતાથી ન તો કોઈનું ભવિષ્ય બદલાયું છે, ન કોઈ દુઃખ મટ્યું છે. પણ જે લોકો ભરોસો કરે છે એમની આંખોમાં એક ચમક હોય છે, એમના ચહેરા પર એક શાંતિ હોય છે, એમની સાથે એક કરિશ્મા હોય છે, કારણ કે એ જાણે છે કે એમનો બોજો હવે એમનો નથી. હવે તમે વિચારો, શું તમે પણ એ લોકોમાં સામેલ થવા માંગો છો કે હજુ પણ પોતાને થકવવા માંગો છો? નિર્ણય તમારો છે. જે લોકો દરેક વાત પોતે જ ઉપાડવાની જીદ કરે છે એમની પીઠ ઝટ ઝૂકી જાય છે, પણ જે લોકો બોજો છોડતા જાણે છે એ હંમેશા માથું ઊંચું કરીને ચાલે છે. આજથી હમણાં જ આ ભરોસો કરો કે તમારા જીવનમાં જે પણ થઈ રહ્યું છે એમાં પણ કોઈ ઊંડી યોજના છે અને જે થશે એ પણ કોઈ મોટી યોજનાનો ભાગ હશે. તમારા જીવનની દરેક મુશ્કેલી, દરેક વળાંક, દરેક આંસુ એક એક કડી છે એ કહાનીની જે બ્રહ્માંડ તમારા માટે લખી છે. અને જ્યારે તમે બધી ચિંતા એને સોંપી દેશો ત્યારે એ કહાની વધુ સુંદર બની જશે. થોડી કલ્પના કરો, જ્યારે તમે આંખો બંધ કરો છો અને પોતાની અંદરથી કહો છો, હવે આ બધું તારું, ત્યારે તમારા દિલ પર મુકાયેલો દરેક પથ્થર જાણે હવામાં ઉડી જાય. તમારા ખભા પરથી બોજો એવી રીતે ઉતરી જાય જાણે તમે કોઈ બીજા શરીરમાં આવી ગયા હોવ.
આ કોઈ કલ્પના નથી, આ હકીકત છે. હકીકત જેને મહેસૂસ કરવા માટે તમારે બસ ભરોસો કરવો પડે છે. જો તમે અત્યાર સુધી આ વિડિયો સાંભળતા સાંભળતા અહીં સુધી પહોંચી ગયા છો, તો એક નમ્ર આગ્રહ છે, નીચે જઈને એક પ્યારો કોમેન્ટ જરૂર કરજો કે તમને સૌથી ઊંડી વાત કઈ લાગી. અને જો દિલથી લાગ્યું કે આ વાતો કોઈ બીજાને પણ સાંભળવી જોઈએ, તો કૃપા કરીને આ વિડિયો શેર જરૂર કરજો. તમારા એક નાનકડા ઇશારાથી કદાચ કોઈ બીજાનો પણ બોજો ઉતરી જાય. અને હવે થોડી શ્વાસ લો, આંખો બંધ કરો અને મહેસૂસ કરો કે તમે એકલા નથી. તમારો બોજો હવે તમારો નથી, બધું હવે બ્રહ્માંડના હવાલે. જુઓ, જ્યારે કોઈ માણસ પોતાની અંદરની લડાઈથી થાકી જાય છે, ત્યારે એની પાસે બે જ રસ્તા બચે છે. અથવા તો એ એ જ અંધકારમાં ઘસડાતો રહે, બોજો પાડતો રહે અને તૂટી જાય, અથવા તો એ બોજો ઉતારીને બ્રહ્માંડની ખોળામાં મૂકી દે અને હલકો થઈ જાય. અને વિશ્વાસ માનજો, જેણે એકવાર પણ એ ભરોસાની મીઠાશ ચાખી લીધી, એને ફરી ક્યારે ડરવાની જરૂર નથી પડતી. હવે તમે પોતે વિચારી જુઓ કે ક્યારે એવું થયું છે કે તમે એક મુશ્કેલીમાં હતા અને અચાનક એવો ઉકેલ આવી ગયો જેની તમે કલ્પના પણ ન કરી હોય? ક્યારે એવું થયું કે કોઈ રસ્તો બંધ હતો અને અચાનક એક નવો દરવાજો ખુલ્લો થઈ ગયો? ક્યારે એવું થયું કે કોઈ તમને સંભાળવા ચાલ્યું આવ્યું જ્યારે તમે બિલકુલ એકલા હતા? આ બધું એ જ બ્રહ્માંડના નાના નાના ઇશારા છે. એ હંમેશા તમને જોઈ રહ્યું છે, એ હંમેશા રાહ જોઈ રહ્યું છે કે ક્યારે તમે પોતાની જીદ છોડશો અને કહેશો, હવે તું કર. કારણ કે સાચું એ છે કે ચિંતા કરવી એ પોતાની જાતે એ માની લેવું છે કે મારાથી સારું કોઈ કરી નથી શકતું. જ્યારે સત્ય ઉલટું છે. જેણે તમને બનાવ્યા એ તમારાથી લાખ ગણું વધારે જાણે છે. એ જોઈ શકે છે જે તમે નથી જોઈ શકતા. એ જાણે છે કે ક્યારે, કયા સમયે તમને કયા રસ્તા પર વાળવું છે. તમારું કામ ફક્ત એટલું છે કે તમે પોતાને એ ભરોસાના હવાલે કરી દો. તમારું કામ છે પોતાનું કર્તવ્ય નિભાવવું અને બાકી એના પર છોડી દેવું. જેમ એક બીજને વાવ્યા પછી તમે જમીન ખોદીને વારંવાર નથી જોતા કે અંકુર ફૂટ્યો કે નહીં. તમે જાણો છો કે એની અંદર જીવન છે અને સમય આવશે તો એ ફૂટશે. એ જ રીતે તમારી દરેક પ્રાર્થનાનો પણ સમય છે, દરેક જવાબનો પણ વખત છે, દરેક ઘા ભરવાનો પણ મોસમ છે. અને આ દરમિયાન જો તમે પોતાના દિલને બોજાથી ભરી રાખશો, તો તમે એ બધું જોઈ નહીં શકો જે તમારી સામે જ થઈ રહ્યું છે. તમને લાગતું રહેશે કે કંઈ નથી થઈ રહ્યું, જ્યારે ઘણું બધું થઈ રહ્યું હોય છે. બસ તમારે જોવાની રીત બદલવી પડે છે. ઘણી વખત આપણે પોતે જ બનાવેલી મુશ્કેલીઓમાં એવા ફસાઈ જઈએ છીએ કે બહારનો રસ્તો દેખાતો જ નથી. પણ જ્યારે તમે કહો છો, બસ, હવે નહીં, હવે આ તારું, ત્યારે વાસ્તવમાં તમે પોતાની અંદરની બધી ગાંઠો ખોલી દેતા હોવ છો. તમારા મનનો ઓરડો ખાલી થઈ જાય છે, જેથી ત્યાં નવી રોશની આવી શકે. થોડું વિચારો, જો તમે કોઈ કિંમતી વસ્તુને ખૂબ કસીને પકડી રાખો તો શું તમારા હાથ ખાલી રહી શકે? શું તમે તે વખતે કંઈ બીજું પકડી શકો? ના. તમારા હાથ ત્યાં સુધી ખાલી નહીં થાય જ્યાં સુધી તમે એને છોડતા નથી. ઠીક એ જ રીતે જ્યાં સુધી તમે પોતાના દુઃખ, પોતાનું ડર, પોતાની ચિંતાને કસીને પકડી રાખશો, ત્યાં સુધી બ્રહ્માંડ પણ તમને કંઈ નવું નહીં જ આપી શકે. ક્યારેક આપણને ફક્ત એટલું જ કહેવું પડે છે, હું હાર માનું છું, પણ તારી સામે, કારણ કે હું જાણું છું કે મારી હાર એ તારી જીત છે. મારું છોડવું જ તારા માટે જગ્યા બનાવવાનું છે. અને ત્યારે જ એ કરિશ્મા થાય છે. કારણ કે છોડવું નબળાઈ નથી, છોડવું પણ એક તાકાત છે, કારણ કે છોડવા માટે હિંમત જોઈએ. એક બાળકને જુઓ, એ પોતાના માતા પિતા પર પૂરેપૂરો છોડી દે છે. કેમ? કારણ કે એને ખબર છે કે એનું ભલું જ છે. એવો જ ભરોસો બ્રહ્માંડ પર પણ કરવો છે. હવે કોઈ કહી શકે કે જો આપણે ચિંતા નહીં કરીએ તો તૈયારી કેવી રીતે કરીશું? તો સાંભળો, તૈયારી કરવી અને ચિંતા કરવી એ બે અલગ વાતો છે. તૈયારીનો અર્થ છે કે તમે તમારું કામ કર્યું, પણ ચિંતાનો અર્થ છે કે તમે ભરોસો ગુમાવી દીધો. તૈયારી તમને મજબૂત બનાવે છે, પણ ચિંતા તમને તોડી નાખે છે. એટલે તૈયારી કરો, પણ પછી એને બ્રહ્માંડને સોંપી દો. કહો, મેં મારું કામ કરી લીધું, હવે તારું કામ શરૂ.
ઘણા લોકો પૂછે છે કે જો મેં બધું છોડી દીધું અને બ્રહ્માંડે ન સંભાળ્યું તો? તો યાદ રાખો, જેણે અત્યાર સુધી તમને દરરોજ બચાવ્યા છે એ હવે કેમ નહીં બચાવે? જેણે અત્યાર સુધી દરેક મુશ્કેલીમાં રસ્તો બતાવ્યો એ હવે કેમ આંખ બંધ કરી લેશે? શું તમે સમજો છો કે એણે તમને અહીં સુધી લાવીને વચ્ચે રસ્તામાં છોડી દેવા માટે બનાવ્યા છે? ના, એ દર વખતે તમને પકડે છે. બસ તમે પોતાની આંખો ખોલીને જોવું શીખો. અને જ્યારે તમે એવું જોવું શીખી જશો ત્યારે તમે સમજી જશો કે જે કાંઈ તમારા જીવનમાં થયું એ બધું ઠીક હતું. દરેક ઈજા, દરેક આંસુ, દરેક વિલંબ, બધું ઠીક હતું, કારણ કે એણે તમને એ જ બનાવ્યા જે તમે આજે છો. અને હવે જે થશે એ પણ ઠીક થશે, કારણ કે હવે તમે એને સોંપી દીધું છે. જેવું તમે પોતાના બોજાથી હાથ ખેંચશો, તમારા હાથ ખાલી થઈ જશે, અને ખાલી હાથ જ એ બધું પકડી શકે છે જે અત્યાર સુધી તમારી મુઠ્ઠીમાં જગ્યા ન બનાવી શકતું હતું. યાદ રાખો, તમારા આંસુ જોવામાં આવે છે, તમારી રાતો સાંભળવામાં આવે છે, તમારી અંદરની હલચલ મહેસૂસ કરવામાં આવે છે. તમે ભલે એકલા હો, પણ એકલા નથી. આજે રાત્રે જ્યારે તમે સૂવા જાઓ તો બસ એકવાર પોતાની અંદરથી કહી દો, બધું તારું. મારો ડર, મારી આશા, મારી મહેનત, મારા આંસુ, બધું તારું.
હવે હું બસ જોઈશ કે તું મને ક્યાં લઈ જાય છે. વિશ્વાસ માનો, એ જ એક ક્ષણ હોય છે જ્યારે તમારી અંદરથી હલકાશ ઉતરે છે. એ જ એ પણ હોય છે જ્યારે બધી ચિંતા, બધી બેચેની પીગળી જાય છે, કારણ કે હવે તમે એકલા નથી ઉપાડી રહ્યા, હવે કોઈ બીજું પણ તમારી સાથે ઉપાડી રહ્યું છે. હવે થોડું થંભો, ભાસ ભરીને પોતાને મહેસૂસ કરો. વિચારો, જે વસ્તુઓ માટે તમે પરેશાન હતા, હવે એ બોજો નથી, હવે એક વિશ્વાસ છે. હવે એ એના હવાલે છે. અને જ્યારે તમે ભરોસો કરો છો ત્યારે એ પણ મુસ્કુરાય છે અને કહે છે, હવે જુઓ, બધું ઠીક થશે. અને હવે આ યાત્રાનો અંતિમ અને સૌથી સુંદર ભાગ. જ્યારે તમે પૂરા દિલથી બ્રહ્માંડના હવાલે થઈ જાઓ છો, ત્યારે તમે પોતાની અંદર એવો શાંતિનો દરિયો મહેસૂસ કરો છો જેને શબ્દોમાં કહેવું મુશ્કેલ છે. જાણે કોઈ અદૃશ્ય શક્તિએ તમારા માથા પર હાથ મૂકી દીધો હોય અને બધી બેચેની શાંત થઈ જાય. જાણે વર્ષોથી તમારી અંદર ભરેલા આંસુઓનું વાદળ વરસીને જમીનને સિંચી દે અને તમારી અંદર લીલોતરી ઉગી આવે. એ જ એ અનુભવ છે જ્યારે માણસ સમજે છે કે એ એકલો નથી, ક્યારે ન હોતો, ક્યારે નહીં હોય. દરેક શ્વાસ સાથે કોઈને કોઈ એનો હાથ પકડીને ઊભું હતું. અને હવે જ્યારે તમે ભરોસો કરવા શીખી લીધું, ત્યારે એ હાથ વધુ મજબૂતીથી તમારી હથેળીમાં સમાઈ જાય છે. બ્રહ્માંડનો નિયમ ખૂબ સીધો છે. તમે જેટલો BojoUtari દેશો એ તેટલો હલકો કરી દેશે. તમે જેટલી જગ્યા ખાલી કરશો એ તેટલી ભરશે. તમે જેટલો ભરોસો કરશો એટલા જ ચમત્કાર તમારા જીવનમાં ઉતરશે. તમને ડર નહીં લાગે કે કાલ શું થશે, કારણ કે હવે તમે જાણો છો કે કાલ તમારા હાથમાં નથી અને સારું જ થશે. તમને પછતાવો નહીં રહે કે કાલ કેમ થયું, કારણ કે હવે તમે સમજો છો કે જે થયું એ જ થવાનું હતું. તમને ચિંતા નહીં રહે કે હવે શું કરવું, કારણ કે હવે તમે જાણો છો કે જ્યારે સમય આવશે રસ્તો ખુલી જશે.
ક્યારે તમે જોયું છે કે જ્યારે કોઈ નદી પોતાના કિનારાઓ સાથે અથડાઈને પણ વહેવાનું બંધ નથી કરતી, તો આખરે સમુદ્ર સુધી પહોંચી જ જાય છે? કેમ? કારણ કે એ જાણે છે કે એનું થંભી જવું એના સ્વભાવ વિરુદ્ધ છે. એ જાણે છે કે જે રસ્તો બંધ થશે ત્યાં રહમાન એના માટે બીજો રસ્તો બનાવી દેશે. અને ઠીક એ જ નિયમ તમારા માટે પણ છે. રસ્તો મળશે, હંમેશા મળશે. હવે એકવાર પોતાની અંદર ઝાંકીને જુઓ, એ ભારેપણું ક્યાં ગયું? એ બેચેની ક્યાં ગઈ? એ જે સિનેમા ગાંઠ હતી એ હવે કેમ ઢીલી લાગે છે? કારણ કે તમે એને છોડી દીધું. કારણ કે તમે આજે કહ્યું, હવે આ તારું. અને વિશ્વાસ માનો, હવેથી દરેક દિવસ થોડો સરળ લાગશે, દરેક રાત થોડી ઊંડી ઊંઘ આપશે, દરેક સવાર થોડી વધુ આશાથી ભરેલી હશે. કારણ કે હવે તમે એકલા નથી. હવે તમે ભરોસામાં જીવો છો. હવે તમે જાણો છો કે જે તમારા માટે સાચું હશે એ જ મળશે, અને જ્યારે સાચો સમય આવશે બધું ઠીક થશે.
તો આજે હમણાં પોતાના બંને હાથને એવી રીતે ખોલો, જાણે કોઈ અદૃશ્ય આકાશમાંથી કંઈ પકડવાના હો. આંખો બંધ કરો અને એકવાર ફરી ખૂબ પ્રેમ અને આદર સાથે પોતાની અંદરથી કહી દો, હવે બધું તારું. મારા આંસુ, મારી હસવી, મારો ડર, મારી મહેનત, મારી આશાઓ, બધું તારું. હવે જે થશે સારું થશે. અને તમે જોશો, તમારી આત્મા મુસ્કુરાશે, કારણ કે એને એ મળી ગયું છે એ હંમેશાથી શોધતી હતી. વિશ્વાસ મિત્રો, આ વાતો તમારા સુધી પહોંચાડવાનું સૌભાગ્ય મને મળ્યું એ જ મારા માટે ખૂબ મોટી વાત છે. તમારી આંખોમાં થોડી પણ ભીનાશ આવી હોય, દિલ થોડું પણ હલકું થયું હોય, તો વિશ્વાસ માનો, મારી વાત પણ સંભળાઈ ગઈ. હવે તમારી પાસે એક નમ્ર પ્રાર્થના છે. જો આ વિડીયોએ તમારી અંદર કોઈ ચિનગારી જગાવી હોય, તો નીચે કમેન્ટ કરીને જણાવો કે તમારા દિલને સૌથી વધુ કોણે સ્પર્શ કર્યો. અને જો તમને લાગે કે આ શબ્દો કોઈ બીજાની રાત પણ રોશન કરી શકે છે, તો એને શેર કરવાનું ન ભૂલશો. અને હા, જો તમે અત્યાર સુધી ચેનલને સબસ્ક્રાઇબ નથી કર્યું, તો આજે જ જોડાઈ જાઓ, કારણ કે અહીં આપણે રોજ મળીએ છીએ એકબીજાનો બોજો થોડો થોડો હલકો કરવા અને આત્માને થોડી વધુ મુક્ત કરવા. તો ચાલો, આજથી BojoUtaro, ભરોસો કરો, હવામાં પોતાનો ચહેરો ઊંચો કરીને બસ એટલો કહો, હવે બધું તારું. અને પછી જુઓ, જેવું તમે આ કહેશો, જેવું તમે આ મહેસૂસ કરશો, બ્રહ્માંડ પણ મુસ્કુરાઈને તમને એ જ